હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા નવા વિડીયોમાં અને મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખની વાત કરીએ તો 20/09/2025 અને શનિવાર, અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો 2000 પ્લસ. તો ચાલો આપણે હવે જઈએ હરાજીમાં. લાલ કાંદાની આવક 2200 પ્લસ. આગળ હરાજી ચાલુ થાય. ચાલો આપણે હવે હરાજીમાં જઈએ.
નવું નવું કોણ છે? ડિમાન્ડ આપો લો ભાઈ. કેટલા મૂકું ભાઈ? હાલે ભાઈ, હાલતું હોય તો.
आप एक काम करो, मैं आपको 11 बजे कॉल करता हूँ, ठीक है?
ભાઈ, હાલતું ડિમાન્ડ ચોકી. ખાલી 60 રૂપિયા ચોકી. ખાલી 60 રૂપિયા. એક, બે, 61, 62, 65, 66, 67, 67, 67 રૂપિયા બોલું ભાઈ, 67 રૂપિયા. એક, બે, 68, 69, 70, 71, 72, 72 રૂપિયા બોલું ભાઈ, 72, 72 રૂપિયા પોના તરવા, 72, 72 ને 73, 74, 74 રૂપિયા. એક, બે, 74, 74 ને.
એક મિનિટ સાહેબ, ઉભો રહો. ઢાંકે છે. લે, 74 જ થયા છે ભનુ કાકા.
ત્રણ વાર પૂજા.
74 રૂપિયા.
પૂજા યાદાન ભાઈ, એ વાતોમાં પછી જાન.
એ સાહેબ, આ ડુંગળી હારી છે ઓલા કરતા, જોઈ લે સાઈઝમાં.
74 રૂપિયા એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર, 74, 74 બોલું ભાઈ.
એ સુરાભાઈ, સારું છે, હાલો ને. 74 ક્યાં?
આમાં તમે બોલવાનું છે તો હરાજી કરવી કે ન કરવી? 75.
75 કે સુરાભાઈ.
75 રૂપિયા સહી છે 75 રૂપિયા, 75, 75 ને 76, 77, 78, 79, 78, 78 રૂપિયા બોલું, 79, 79 રૂપિયા, 79 ને.
અરે આ કોરો માલ છે ડુંગળી. એક મિનિટ સાહેબ, હજી આગું છે.
બોલું ભાઈ તારે.
એ ભાઈ, નાખો ને ભાઈ.
80, 81, 82,
આ હો નીચેનો માલ નથી.
85.
85, 86, 86 રૂપિયા બોલું ભાઈ, 86 રૂપિયા, 86. અમે
તમ તારે તોડો
એ ભાઈ સુરાભાઈ,
હરખું જ હોય આ બધી આદત જ એવી
તોડો, હજી તોડો.
નાખો થોડાક.
પડી ના બધાયને.
હાલે પૃથ્વી તોડવા માંડ તમ તારે. ઉભા રહો, એક થેલી તોડવા દો સાહેબ, થેલી.
ત્રણ વાર પૂજા.
જો તો, હવે સાહેબ
86 રૂપિયા નવી ડુંગળી.
200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200. લેની ભાઈ, 200 માં હું 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200, 200. એક મનુભાઈ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, 6 રૂપિયા, 206 રૂપિયા, 11, 11, 12, 13, 15, 17, 18, 20, 20 રૂપિયા, 220, 21, 21 રૂપિયા, 22, 25, 26, 27, 38, 32, 32, 37, 38, 40, 41, 42, 241, 41, 43, 42 રૂપિયા, 242, 42, ને 43, 44.
બોલે રાખો ભાઈ હુકોમાં.
44 ભાઈ, 44, ત્રણ વાર આરતી.
244 રૂપિયા.
151 151 151.
હાલો ઉપર હાલો.
મનુભાઈ, ધંધામાં ધ્યાન આપો યાર. 51, 52, 52, 52, 53, 54, 56, 67, 68, 61, 61 રૂપિયા, 61, 61, 22, 4, 6, 5, 8, 6, 6, 68, 68 રૂપિયા મનુભાઈ. 68, 69, 69, 70, 71, 72, 75, 76, 78, 78 રૂપિયા, 177, છે ભાઈ, કોઈ જોજાય છે? 78, 78, 79, 81, 92, 400, 85, 85, 85, 87, 87, 87, 88, 89, 89 રૂપિયા, 189, 90, 90, 91, 92, 95, 6, 7, 8, 9, 200, 200 રૂપિયા, 201, 1 રૂપિયા, 201, 201, 1 ને ત્રણ વાર જગદીશ, 201
અરે ઉપર છે, હાલો ને.
201 રૂપિયો.
રૂપિયો. 61, 61, 5, 4, 6, 5, 5 રૂપિયા, 105, 65 ને 66, 66 રૂપિયા, 66, 66, 66 ને ત્રણ વાર મોરારી, 166 રૂપિયા. 80 રૂપિયા, 80, 80, 81, 22, 300, 50, બે ફેંકો.
166 રૂપિયા.
15, 17, 17, 18, 19, 19 રૂપિયા, 119, 20, 20 રૂપિયા, 120, 20 રૂપિયા, 20, 20 રૂપિયા, 21, 22, 23, 20 રૂપિયા, 24, 25, 26, 27, 38, 31, 31, 131, 31 રૂપિયા, 31, 31 ને 32, 32, 33, 35, 60, 70, 136, 36,
ભાઈ નો લેવું સાઈડ માર્યો ને ભાઈ. 32. ભાઈ નીચે ઉતરો ને ભાઈ, કેમેરા વાળા સાઈડ માર્યો. હાલો ઉતરો આમ.
41, 141, 42, મનુભાઈ 42, 142, મનુભાઈ 42 ને ત્રણ વાર ધમા ધમા લેવું ભાઈ કેટલા?
142.
હાલો ભાઈ, કેટલા છે?
બોલ ભાઈ.
ચાલે ચાલે.
ભાઈ, એમાં રીતે રાખો, ટાઈમ નહીં.
11 મૂક્યા.
111, 11 રૂપિયા બોલ ભાઈ, 111, 11, 12, 12 રૂપિયા, 112, 12 રૂપિયા, 112, 12 રૂપિયા, 112, 12 રૂપિયા, 12, 13, 13 રૂપિયા, 13.
13 13.
કોણ છે ભાઈ? 13, 13 રૂપિયા, 13, 13, 13, 13 રૂપિયા, 113, 13 રૂપિયા, 13, 13 ને
મંજીભાઈ.
ઉભા રહેજો ભાઈ, ઉભા રહ્યો.
14, 14, 14, આઈ ગયા લાગતો 14, 15, 16, 17, 18, 19, 19 રૂપિયા, 119, 19, 20, 20 રૂપિયા, 120, 20 રૂપિયા, 120, 20 રૂપિયા, 120, 20 ને 21, 21, 22, 23, 24, 26, 26 રૂપિયા, 126, 26 રૂપિયા, 126.
21. ઉભા રહેજો. હાલો હારું છે.
126 રૂપિયા.